ઓગણીસો નવાણી નવાણું થી સાલથી જલારામ બાપાની બસોમી જન્મ જયંતિની ઉજવણીની શરૂઆત જલારામ જયંતિ મહોત્સવ સમિતિ જામનગર દ્વારા કરવામાં આવેલ પરંપરા મુજબ વર્ષોથી પચીસ વર્ષથી આ છવ્વીસ વર્ષથી અમે આ જલારામ જયંતિ ઉજવી રહ્યા છીએ આ વખતે બસો મે છવ્વીસમી જયંતિ જલારામ જયંતિ એટલે કે સત્યાવીસમા વર્ષે ઉજવણીની શરૂઆત થઈ ચૂકી છે જેના અનુસંધાને ગઈકાલે અમારા આજે જે નાત હોય રઘુવંશી લોહાણા સમાજની એના અનુસંધાને ગઈકાલે રઘુવંશી સંમેલન મળેલું સ્વયંસેવક કાર્યકરોનું આજે સવારે ગાય માતાને ઘાસ અને ગોળના લાડુનું સમાજ દ્વારા અર્પણ કરવામાં આવેલા સવારે દસ વાગે માસ્તાનની નાતનું પૂજન કરી અને માસ્તાનની નાતનું ભોજનની શરૂઆત કરેલી જે પૂરી થઈ ગયેલી છે એ પછી જલારામ રથ દ્વારા જલારામ બાપાની પ્રસાદી વિતરણનું રથ રવાનો કરવામાં આવેલો અને અત્યારે સવારે અગિયાર વાગ્યાથી રઘુવંશી લોહાણા સમાજની નાતનું આયોજન જે કરેલું જે ચાલુ છે જેમાં અંદાજે પચીસ થી ત્રીસ હજાર જ્ઞાતિજનો સમૂહમાં ભોજન લેશે અને આ લગભગ અઢી વાગ્યા સુધી ચાલશે ત્યારબાદ સાંજે જલારામ મંદિર આપા અને જલારામ મંદિર સાધના કોલોની સાત વાગે જલારામ બાપાની આરતી થશે અને ત્યારબાદ બંને જગ્યાએ આપણે દસ પંદર હજાર લોકો પ્રસાદી લેશે અને પાંચ થી સાત હજાર લોકો સાતના કોલોનીમાં પણ પ્રસાદી લેશે તો આ ઉજવણી એ સારી રીતે સૌ જલારામ જયંતિ મહોત્સવ સમિતિના અત્યારના સભ્યો અમે સ્થાપક સભ્યો છીએ સભ્યો જે એમાં ભાઈ સૌરભભાઈ બદિયાણી અને સાથી ટીમ જે સૌ મળી અને રામ જન્મ મહોત્સવ સમિતિના સાથી સભ્યો મળી અને લગભગ સાડા ત્રણસો જેટલા કાર્યકરો દ્વારા ઉજવણી કરવામાં આવી રહે જે સારી રીતે થાય વિના વિઘ્ને પાર પડે અને જલારામ બાપાના સૌ ઉપર આશીર્વાદ વરસી રહે એવી જ આશા અને અપેક્ષા સાથે જલારામ બાપામાં ચરણોમાં પ્રાર્થના સાથે મારી વાત પૂરી કરું આજ રોજ આ નાતમાં આપણા જ્ઞાતિ રત્ન જ્ઞાતિ શ્રેષ્ઠી પરિમલભાઈ નથવાણી પણ હમણાં ટૂંક સમયમાં અહીંયા આવવાના છે જિલ્લા કલેક્ટર શ્રી ઠક્કર સાહેબ પણ આવવાના છે અને સૌ જ્ઞાતિ વડીલો અને શ્રેષ્ઠીઓ આ જ્ઞાતિજનો આ જ્ઞાતિ જમણમાં ઉપસ્થિત થવાના છે ત્યારે સૌને મારા જય જલારામ અને સૌને ઈશ્વર શક્તિ આપે જલારામ બાપા એવી જલારામ બાપાના ચરણોમાં અને રામ ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના જે બે વર્ષ પહેલાં જામનગર લોહાણા મહાજનવાળા નવી મહાજનવાળી બનાવવાની જે જાહેરાત થયેલી તેની જગ્યા પણ જામનગર લોહાણા માજરને ખરીદ કરી લીધેલી છે અંદાજે એસી હજાર ફૂટ જેટલી જગ્યા છે દોઢસો ફૂટનો રોડ જે આપા નીકળ્યો છે એ રોડ ઉપર જગ્યા છે અને આ માંજરવાળી લગભગ પચીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવાની છે ત્યારે જગ્યાની ખરીદી થઈ ચૂકી છે ડોનેશન પણ આવી રહ્યું છે સારી એવી રકમ ડોનેશનમાં આવે છે અને સૌ સાથે મળી અને આ માંજરવાડી પણ ટૂંક સમયમાં નવી આકાર લઈએ એવી આશા મને છે અને એના અનુસંધાને આજ રોજ એ માજનવાડીની જગ્યામાં ડોનેશન માટેની જે લોકોએ લખાવ્યા હતા એને આજે અર્પણ પણ કર્યા છે માજનને અને હજી વધુ રકમ આવશે એવી મને આશા છે જામનગરમાં જલારામ જયંતિના પ્રસંગે સબ નાતી બંધુઓને મળવાનો મોકો મળ્યો છે જલારામ બાપા એ આપણા પૂજનીય અને આપણા વડીલ હતા એટલું જ નહીં પરંતુ આપણા ભગવાન હતા અને જલારામ મંદિરની જે મહિમા છે એ સૌને પ્રેરિત કરે છે કે આપણી એકતા કેવી હોવી જોઈએ જલારામ કેવી રીતે ભેગા ભેગા બધાને રાખવા જોઈએ અને આ રીતનો પ્રસંગ છે એ એક કોમી એકતાનો નથી પરંતુ લોહાણાનો જ છે એટલે આપણો જે સમાજ છે ઠક્કર કહેવાય લોહાણા કહેવાય જે બી કામ કહો તમે તો આજના માટે આપણા બહુ સારાનો સારો દિવસ છે અને એ પ્રસંગે હું અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યો છું અમારા જીતુભાઈ છે ભરતભાઈ છે બાકી જેટલા આપણા શ્રી છે એ પણ આપણા જલારામના કલેક્ટર છે એટલે અહીંયા જેટલા લોકો છે સૌને હું આજે અભિનંદન આપું છું આ સુંદર આયોજન કર્યું છે એ મોટું કામ છે બીજું જીતુભાઈ હમણાં જે વાત કરી કે આપણે આપણી વાડી લોહાણા સમાજની વાડી બનાવવાનું અહીંયા જે એમને પિક્ચર મૂક્યું છે એને જલ્દી આપણે પૂર્ણ કરવું જોઈએ જેનાથી આપણા સમાજને લોકોને દરેકને આવવાની પોતાની વાડી મોટી થઈ જાય એના માટેનું જે આજે સારું કામ એમને કર્યું છે જીતુભાઈના નેતૃત્વમાં એટલે અશોકભાઈ ને પણ અભિનંદન આપીએ અને જેટલા લોકો અહિયાં દાતા છે એ સૌને પણ આપણે અભિનંદન આપીએ કે આપું કામ સમાજનું આપણે ઉભા લીધું છે હું પણ તમારા સૌની સાથે રહેવાનો છું ધન્યવાદ